પીટી જાડેજાએ સંકલ્પ સમિતિમાંથી રાજીનામું આપ્યું. જે આ મિત્રો, સમિતિ ગદ્દાર ગણાવીને કહ્યું, ટૂંક જ સમયમાં કરીશ હું પર્દાફાશ. જે આ મિત્રો, સંકલ્પ સમિતિમાંથી પીટી જાડેજાનું ધમકીભર્યો ઓડિયો થયો વાયરલ. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજ જે વિરોધ કરી રહ્યા હતા તેમાં તેની જ મિત્રો વાત કરી તો સંકલ્પ સમિતિના મિત્રો એવા અધ્યક્ષભાઈ એમ કીધું હાલના ટાઈમમાં રાજીનામું આપી દીધું છે અને પોતે એવું કહ્યું છે કે અમારી સમિતિ ગદ્દાર છે. મિત્રો, ટૂંક જ સમયમાં આના વિશે પર્દાફાશ કરવાનો છું એવું પણ જણાવી દીધું છે. તમને બધા લોકોને ખબર છે કે ઘણા ટાઈમથી ક્ષત્રિય સમાજનો જે વિરોધ ચાલી રહ્યો હતો, જે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા હતા, તેમાં તેની જ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો અંદરો અંદર મિત્રો ઘણા બધા ખુલાસાઓ થવાની શક્યતા છે. મિત્રો, પીટી જાડેજાએ કહી દીધું છે કે હું આના ઉપર સૌથી મોટો ખુલાસો કરીશ. આવનારા ટાઈમમાં આપણે જોવાનું એ રહેશે કે મિત્રો શું શું ખુલાસાઓ થાય છે. તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં 2024ની લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે, પરંતુ મિત્રો અત્યારે ભાઈ ક્ષત્રિય સમાજના લોકો છે એ અંદરો અંદર ખુલાસાઓ કરી રહ્યા છે. તમને બધા લોકોને એ છે કે ક્ષત્રિય સમાજ આવું કેમ કરી રહ્યા છે, હાલના ટાઈમમાં એ તો જાણકારી નથી મળી રહી, પરંતુ મિત્રો આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે કે શું શું મિત્રો એમ કીધું શું પરસોત્તમ રૂપાલા છે તેનો વિવાદ થઈ રહ્યો હતો તેવી જ રીતે અંદરો અંદર વિવાદ છે એ શરૂ થઈ જશે એવું મને તો લાગી રહ્યું છે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં જે રીતે ભાઈ પીટીભાઈ જાડેજાએ મિત્રો નિવેદન આપ્યું છે, અત્યારે ભાઈ તેને રાજીનામું આપી દીધું છે. આવનારા ટાઈમમાં આપણે જોવાનું એ રહેશે કે શું શું ખુલાસો કરી શકે છે. આ વિડીયો વિશે તમારે શું કહેવું છે? આ વિડીયોને અમે કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતા નથી, પરંતુ મિત્રો જે રીતે ભાઈ સોશિયલ મીડિયાના માધ્યમથી તમને બધા લોકોને થોડા ઘણા અમે જણાવી રહ્યા છે. મળતી માહિતી મુજબ પીટી જાડેજાના મિત્રો ઘણા બધા વાયરલ ઓડિયો પણ થયા છે, તે પણ તમને ઓલરેડી દેખાડવાનું છે, તો સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરી રાખજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવો વિડીયો મળીએ.